વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર 4, આવેદનપત્ર. એની અંદર આજે આપણે આવેદનપત્રમાં ફેરફાર છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. એમાં જોઈએ તો આવેદનપત્ર કંપનીનો મહત્ત્વનો દસ્તાવેજ છે, પાયાનો દસ્તાવેજ છે અને બંધારણીય દસ્તાવેજ છે, જેમાં સરળતાથી ફેરફાર કરી શકાતો નથી. તો કે ભાઈ, આવેદનપત્રમાં સરળતાથી ફેરફાર શક્ય બનતો નથી. જરૂરિયાતોને અનુલક્ષીને આવેદનપત્રમાં કંપની ધારાની જોગવાઈનું પાલન કરીને મર્યાદિત પ્રમાણમાં ફેરફાર કરી શકાય છે. તો કે ભાઈ, જો આવેદનપત્રની અંદર ફેરફાર કરવો હોય તો એના માટે કંપની ધારાની જોગવાઈનું પાલન કરવું જરૂરી બની જાય છે. તો આવેદનપત્રની જે કલમો છે એની અંદર કઈ રીતના ફેરફાર થઈ શકે છે તેના વિશે અભ્યાસ કરીએ તો અહીંયા આપને નંબર 1 આપેલો છે. તો કે ભાઈ, નામની કલમમાં ફેરફાર. તમને પ્રશ્ન પૂછે 2 માર્ક્સની અંદર, તો કે નામની કલમમાં ફેરફાર કઈ રીતે થઈ શકે? તેમાં જોઈએ તો કે ભાઈ, કંપનીના નામની કલમમાં ફેરફાર કરવા માટે ખાસ ઠરાવ પસાર કરવો પડે. હવે નામની કલમમાં ફેરફાર કરવા માટે કેવો ઠરાવ? તો કે ભાઈ, ખાસ ઠરાવ. ખાસ ઠરાવ કોને કહેવાય? તો કે જે ઠરાવ 75% બહુમતીથી પસાર કરવામાં આવે એને કેવો ઠરાવ કહેવામાં આવે છે? તો કે ભાઈ, ખાસ ઠરાવ કહેવામાં આવે છે. તો કે ભાઈ, નામની કલમમાં ફેરફાર કરવો તો 75% ઠરાવથી પસાર કરવો પડે છે અને મધ્યસ્થ સરકાર એટલે કે કેન્દ્ર સરકાર છે તેની મંજૂરી લેવી પડે. અહીંયા મધ્યસ્થ સરકારની મંજૂરી લીધાના 15 દિવસમાં કંપની રજિસ્ટ્રારને જણાવવું પડે અને કંપની રજિસ્ટ્રારને ચોપડામાં કંપનીનું નવું નામ નોંધવું પડે છે. અહીંયા આપને શું કીધું છે? તો કે ભાઈ, પહેલાં તો કે ભાઈ, ખાસ ઠરાવ પસાર કરવો પડે, કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડે અને કેન્દ્ર સરકારની મંજૂરી લીધાના કેટલા દિવસમાં? તો કે ભાઈ, 15 દિવસની અંદર કંપની રજિસ્ટ્રારને જણાવવું પડે છે અને કંપની રજિસ્ટ્રારને ચોપડામાં કંપનીનું નવું નામ નોંધવું પડે. ક્લિયર? પરંતુ જો કંપનીના નામને અંતે ખાનગી ઉમેરવામાં આવે કે કમી કરવામાં આવે તો કેન્દ્ર સરકારની મંજૂરી લેવાની જરૂર પડતી નથી. ક્લિયર? તો કે ભાઈ, અહીંયા ખાનગી ઉમેરવામાં આવે અથવા તો ખાનગી છે તે રદ કરવામાં આવે તો અહીંયા કેન્દ્ર સરકારની પરવાનગી લેવી પડતી નથી. ક્લિયર? તો કે ભાઈ, નામની કલમમાં આ રીતે ફેરફાર થઈ શકે છે. હવે આપણે જોઈએ તો બીજો નંબર આવે છે રજિસ્ટર્ડ ઓફિસની કલમમાં ફેરફાર. એમાં તો કે ભાઈ, રજિસ્ટર ઓફિસની કલમમાં ફેરફાર ત્રણ રીતે થાય છે. તેમાં નંબર 1 કીધો છે, એક જ શહેરમાં રજિસ્ટર્ડ ઓફિસમાં પરિવર્તન. તો એમાં તો કે રજિસ્ટર્ડ ઓફિસ એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવર્તન કરવામાં આવે ત્યારે કંપની ઠરાવ પસાર કરીને આવું પરિવર્તન કરી શકે છે. તો કે ભાઈ, રજિસ્ટર્ડ ઓફિસ છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ, પણ અહીં આપણે શું કીધું છે? એક જ શહેરની અંદર, એક શહેરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવાની છે, તો એના માટે એણે ઠરાવ પસાર કરવો જરૂરી છે, એટલે કે મંજૂરી લેવી જરૂરી છે અને આવો ફેરફાર પોતે કરી શકે છે. કંપનીએ નવા સરનામાની જાણ 15 દિવસમાં કંપની રજિસ્ટ્રારને કરવી પડે છે. તો કે ભાઈ, જે નવું સરનામું કંપનીએ નક્કી કરેલું છે એની જાણ છે કંપની રજિસ્ટ્રારને કેટલા દિવસમાં? તો કે ભાઈ, 15 દિવસમાં કરવી પડે છે. હવે વાત આવે છે નંબર બીજો, એમાં આપણને કીધું છે કે એક રાજ્યમાં એક શહેરમાંથી બીજા શહેરમાં રજિસ્ટર્ડ ઓફિસનું પરિવર્તન. તો કે ભાઈ, કંપની રજિસ્ટર્ડ ઓફિસ એક શહેરમાંથી બીજા શહેરમાં ખસેડવાની હોય ત્યારે ખાસ ઠરાવ પસાર કરવો પડે છે. એ રજિસ્ટર ઓફિસને તો કે ભાઈ, રાજ્ય તો એક જ છે, એમાં એક શહેરમાંથી બીજા શહેરની અંદર લઈ જવું છે, તો એના માટે શું કરવું પડશે? તો કે ભાઈ, ખાસ ઠરાવ પસાર કરવો પડશે. ખાસ ઠરાવ એટલે કે 75% બહુમતી જરૂરી હોય એવો ઠરાવ. અને જ્યારે કંપની રજિસ્ટર્ડ ઓફિસ એક રજિસ્ટ્રારના અધિકાર ક્ષેત્રમાંથી બીજા રજિસ્ટ્રારના અધિકાર ક્ષેત્રમાં પરિવર્તન કરે ત્યારે પ્રાદેશિક ડિરેક્ટર પાસેથી આની મંજૂરી લેવી પડે છે. તો કે ભાઈ, અહીંયા જિલ્લા ફેર થતા હોય, જિલ્લા રજિસ્ટ્રાર છે એ બદલતા હોય, તો એના માટે એણે પ્રાદેશિક ડિરેક્ટર પાસેથી એક શહેરમાંથી બીજા શહેરની અંદર ઓફિસ ફેરવવી છે તે માટેની પરવાનગી લેવી પડતી હોય છે. હવેનો નંબર ત્રીજો આવ્યો છે, એની અંદર જોઈએ તો કે ભાઈ, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રજિસ્ટર્ડ ઓફિસનું પરિવર્તન. તો કે ભાઈ, કંપની પોતાની રજિસ્ટર્ડ ઓફિસ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં નીચેની શરતોને આધીન પરિવર્તન કરી શકે છે. બરોબર? તો કેવી રીતે પરિવર્તન કરી શકે છે? તો એની અંદર નંબર 1 કીધો છે, તો કે ભાઈ, આ પ્રકારના પરિવર્તન અંગે કેન્દ્ર સરકારની મંજૂરી મેળવવી પડે. તો કે એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર રજિસ્ટર ઓફિસ ફેરવવી છે તો કોની પરવાનગી લેવી પડે? તો કે કેન્દ્ર સરકારની.
બીજું કીધું છે તો કે ભાઈ, આ પ્રકારના પરિવર્તન અંગે લેણદારો, ડિબેન્ચર હોલ્ડરો કે અન્ય સંબંધિત વ્યક્તિઓનો વિરોધ હોય તો અરજી કરી શકે છે. તો કે ભાઈ, એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર જ્યારે રજિસ્ટર્ડ ઓફિસ જતી હોય, તો કે રજિસ્ટર્ડ ઓફિસે શું હોય છે? તો કે ભાઈ, કંપનીના વિવિધ દસ્તાવેજો હોય છે અને જે માટે લેણદારો છે, ડિબેન્ચર હોલ્ડરો છે કે અન્ય સંબંધિત વ્યક્તિઓ પોતે વિરોધ ઈચ્છતા હોય તો પોતે એના માટે અરજી કરી શકે છે. જે રાજ્યમાં રજિસ્ટર્ડ ઓફિસ પરિવર્તન કરવાની હોય તે રાજ્યના કંપની રજિસ્ટ્રારને જાણ કરવી પડે છે અને પરિવર્તન પામેલ નવું નોંધણીનું પ્રમાણપત્ર લેવું પડે છે. તો કે ભાઈ, જે રાજ્યની અંદર રજિસ્ટર ઓફિસ ફેરવવાની હોય તે રાજ્યના કંપની રજિસ્ટ્રારને એ માટેની જાણ કરવી પડે. અને અહીંયા તો કે ભાઈ, જે નવું સરનામું આવેલું છે એ માટે નોંધણીનું પ્રમાણપત્ર છે તે લેવું પડે છે. અને કેન્દ્ર સરકાર તરફથી મળેલ મંજૂરીની પ્રામાણિક નકલ મળ્યા તારીખથી 30 દિવસમાં રજિસ્ટ્રારને જરૂરી ફોર્મમાં જરૂરી ફી સાથે રજૂ કરવાનું હોય છે. શું? તો કે ભાઈ, એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર ઓફિસ છે તે ફેરવેલી છે, આ માટેની મંજૂરી છે એ કોણ આપે છે? તો કે ભાઈ, કેન્દ્ર સરકાર આપે છે. અને કેન્દ્ર સરકાર મંજૂરી આપે એના કેટલા દિવસની અંદર? તો કે 30 દિવસમાં કંપની રજિસ્ટ્રારને જરૂરી પુરાવા સાથે, જરૂરી ફોર્મની અંદર ફી સાથે એ બાબત છે રજૂ કરવાની હોય છે. નંબર અહીંયા ત્રીજો કીધો છે, ધ્યેયની અથવા તો ઉદ્દેશની કલમમાં ફેરફાર. તો કે ધ્યેયની કલમમાં ફેરફાર નીચેની શરતોને આધીન કરી શકાય છે. તો એમાં નંબર 1 કીધો છે તો કે જે હેતુ માટે નાણાં ભેગા કરવામાં આવ્યા હોય તે ઉદ્દેશમાંથી ખાસ ઠરાવ પસાર કર્યા વગર ચલિત થઈ શકે નહીં. તો કે ભાઈ, કંપનીએ બજારમાંથી નાણાં ભેગા કરેલા છે, બરોબર? હવે કંપની છે એ જે ઉદ્દેશ માટે નાણાં ભેગા કરેલા છે એ ઉદ્દેશ માટે કંપની છે એ નાણાં વાપરી શકે એમ નથી, બરોબર છે? તો એવો ફેરફાર છે એ કરવો હોય તો એના માટે કેવો ઠરાવ? તો કે ભાઈ, ખાસ ઠરાવ પસાર કરવો પડે છે. બીજો નંબર કીધો છે, જ્યાં સુધી કંપની રજિસ્ટ્રાર ફેરફાર નોંધે નહીં ત્યાં સુધી ફેરફારની અમલવારી થતી નથી. તો કે ભાઈ, અહીંયા ધ્યેયની કલમમાં અથવા તો ઉદ્દેશની કલમમાં ફેરફાર થયો છે, એ ફેરફાર છે એની નોંધણી છે એની અંદર ફેરફાર અમલમાં આવ્યા પછી જ જે તે ફેરફાર છે કંપની કરી શકે છે, એની અમલવારી છે એ કરી શકે છે. ત્યાં સુધી ફેરફારની અમલવારી થઈ શકતી નથી. ત્રીજો નંબર કીધો, બાંયધરીથી મર્યાદિત કંપની જેની શેર મૂડી ન હોય તેવી કંપની પોતાના વહેંચણી પાત્ર નફામાંથી સભ્યોને વેચવા લાયક નફા સિવાય અન્ય કોઈ ફેરફાર કરી શકે નહીં અને આ સિવાય ધ્યેયની કલમમાં કરેલ ફેરફાર રદ ગણવામાં આવે છે. અહીંયા નંબર ત્રીજો કીધો છે તો કે ભાઈ બાંયધરીથી મર્યાદિત કંપની જેમાં શેર મૂડી ન હોય તેવી કંપની પોતાના વહેંચણી પાત્ર નફામાંથી સભ્યોને વેચવા લાયક નફા સિવાય અન્ય કોઈ ફેરફાર કરી શકે નહીં. તો કે ભાઈ અહીંયા શેર મૂડી વગરની કંપની છે, જે બાંયધરીથી મર્યાદિત કંપની છે, તો આવી કંપની છે એણે પોતાના વહેંચણી પાત્ર નફામાંથી સભ્યોને વેચવા લાયક નફામાં પોતે ફેરફાર કરવો હોય તો કરી શકે છે, એના સિવાયના અન્ય કોઈ ફેરફાર કરી શકતા નથી. બરોબર છે. અને હવે નંબર ચોથો, એની અંદર આપણને કીધું છે તો કે ભાઈ જવાબદારીની કલમમાં ફેરફાર. તો એમાં નંબર 1 કીધો છે, શેરની બાકી જવાબદારીમાંથી જવાબદારી ઓછી કરવામાં આવે, કે બાકી રહેલ શેરની જવાબદારી ઓછી કરવામાં આવે. અહીંયા શેરની બાકી જવાબદારી એટલે શું? તો કે ભાઈ કંપનીએ શેર બહાર પાડેલા છે, એની રકમ છે એ કંપનીએ મગાવવાની છે. તો હવે કંપની છે એ રકમ ન મગાવે તો એને શું કહેવાય? તો કે શેરની બાકી જવાબદારીમાંથી જવાબદારી ઓછી કરવામાં આવે તેવું કહી શકાય. અને બાકી રહેલ શેરની જવાબદારી ઓછી કરવામાં આવે તો કે ભાઈ કંપની પાસે હજુ શેર પડેલા છે, એ કંપની હવે બજારની અંદર વેચવા મૂકે નહીં, તો આને શું કહેવાય? તો કે ભાઈ બાકી રહેલ શેરની જવાબદારી ઓછી કરવામાં આવે તેવું કહી શકાય. અને બીજો નંબર તો કે જો કંપની શેર મૂડીથી મર્યાદિત હોય કે બાંયધરીથી મર્યાદિત હોય તે ખાસ ઠરાવ દ્વારા શેર મૂડી ઘટાડી શકે છે. એ કંપની કેવી કીધી છે? તો કે ભાઈ શેર મૂડીથી મર્યાદિત અથવા તો કેવી કીધી? તો કે ભાઈ બાંયધરીથી મર્યાદિત, તો તે શું કરશે? તો કે ભાઈ ખાસ ઠરાવ દ્વારા શેર મૂડીની અંદર ઘટાડો કરી શકે છે. બરોબર છે. હવે આવે છે તો કે ભાઈ મૂડીની કલમમાં ફેરફાર. એની અંદર જોઈએ તો એવું કીધું છે, શેર મૂડી ધરાવતી મર્યાદિત કંપનીની તેના નિયમન પત્રમાં ફેરફાર કરવાની સત્તા હોય છે. એ કેવી કંપનીની વાત કરેલી છે? તો કે ભાઈ શેર મૂડી ધરાવતી મર્યાદિત કંપની તેના નિયમન પત્રની અંદર ફેરફાર કરવાની સત્તા હોય તો સામાન્ય સભામાં ઠરાવ પસાર કરીને આવેદનપત્રમાં મૂડીની કલમમાં ફેરફાર કરી શકે છે.
તો કે ભાઈ, શેર મૂડી ધરાવતી મર્યાદિત કંપની છે એ મૂડીની કલમમાં ક્યારે ફેરફાર કરશે? તો કે ભાઈ, એક તો નિયમન પત્રમાં જોગવાઈ હોવી જોઈએ. જો નિયમન પત્રની અંદર જોગવાઈ તો સામાન્ય સભા, સામાન્ય સભા એટલે શેરધારકોની સભા, એ સભાની અંદર તો કે ઠરાવ પસાર કરવો પડે છે અને તેના આધારે આવેદનપત્રની મૂડીની કલમમાં ફેરફાર થઈ શકે છે. બરોબર? હવે આ ઠરાવ દ્વારા કંપની મૂડીની કલમમાં નીચે મુજબના ફેરફાર કરી શકે. કેવા ફેરફાર? તો કે નંબર 1, અધિકૃત મૂડીમાં વધારો કરવો. અધિકૃત મૂડી એટલે શું? તો કે ભાઈ, નોંધાયેલી મૂડી. શેમાં નોંધાયેલી? તો કે ભાઈ, આવેદનપત્રની અંદર જે મૂડી નોંધાયેલી છે એમાં વધારો કરી શકે છે. બીજો નંબર તો કે શેરનું એકત્રીકરણ કરીને મોટી કિંમતના શેરોમાં તેનું રૂપાંતરણ કે નાની કિંમતના શેરોમાં વિભાજન થઈ શકે છે. એ શેરનું એકત્રીકરણ કરીને એટલે બજારમાંથી શેર પાછા લઈને જે મોટી કિંમતના શેરો છે તેનું કાં તો નાની કિંમતના શેરમાં વિભાજન કરવાનું, બરોબર છે, ને કાં તો મોટી કિંમતના શેરોની અંદર તેનું રૂપાંતર છે તે થઈ શકે છે. ત્રીજો નંબર કીધો, આવેદનપત્રમાં જણાવેલ બધા જ શેર કે કેટલાક શેરને નાની રકમમાં ફેરવવામાં આવે. આવેદનપત્રની અંદર જે શેર હોય તે શેરને શેમાં? તો કે નાની રકમમાં ફેરવવામાં આવે. ચોથો નંબર, જે શેર કોઈ લેવા માટે તૈયાર ન હોય તેને રદ કરવામાં આવે. એટલી રકમથી શેર મૂડીની રકમ છે તે ઘટાડવામાં આવે. અહીંયા કંપનીએ શેર બહાર પાડેલા હોય અને એ શેરનું બજારની અંદર વેચાણ થતું ન હોય તો આવા શેરને રદ કરવામાં આવે અને શેર મૂડીની રકમ છે પણ ઘટાડવામાં આવે. આ રીતે મૂડીની કલમમાં ફેરફાર થઈ શકે છે. હવે આપણે આગળ જોઈએ તો કે ભાઈ, શેર મૂડીથી મર્યાદિત કંપની કે જે બાંયધરીથી મર્યાદિત કંપનીમાં ખાસ ઠરાવ પસાર કરીને શેર મૂડીમાં ઘટાડો કરી શકાય. આની સાથે જ અદાલતમાં અરજી કરવી પડે અને તે મંજૂર થયે આ ઘટાડો અમલમાં આવે છે. તો કે ભાઈ, કંપની કેવી છે? તો કે ભાઈ, શેર મૂડીથી મર્યાદિત કંપની છે કે બાંયધરીથી મર્યાદિત કંપની હોય, એણે કેવો ઠરાવ? તો કે ભાઈ, ખાસ ઠરાવ. ખાસ ઠરાવ એટલે કેટલા ટકા બહુમતી? તો કે ભાઈ, 75% બહુમતી જરૂરી છે. એ ઠરાવ પસાર કરીને શેર મૂડીમાં ઘટાડો કરી શકાય અને આની સાથે અદાલતમાં એણે શું કરવી પડશે? તો કે અરજી કરવી પડે અને તે મંજૂર થયે આ ઘટાડો છે તે અમલમાં આવે છે. અહીંયા આવેદનપત્રની કલમોમાં ફેરફાર છે એ પ્રશ્ન છે તે પૂરો થાય છે અને અહીંયા લેક્ચર છે તે પણ પૂરો થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર છે તે પણ પૂરું થાય છે.